હાલ કચ્છમાં વરસાદી માહોલ વચ્ચે કચ્છના વિવિધ રસ્તાઓની હાલત કફોડી બની છે. તેવામાં નદી નાળાઓ ઉપર બનેલા પુલિયાઓની હાલત પણ દયનીય બની છે. તો કચ્છના અનેક એવા ગામડાઓમાંથી પસાર થતા નદી નાળાઓ ઉપર બનેલા પુલિયાઓની હાલત ગંભીર હોતા તે રસ્તાઓ કે તો બેન્ડ કરી દેવાયા છે અથવા તો મોટી ટ્રકો જેવા લોડવાળા વાહનોને ચાલવાની મનાઈ કરી દેવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ રાત તળાવથી નલિયા જતા રસ્તા પર આવેલ ભવાનીપરના રસ્તા પાર એક પુલિયો આવેલ છે, જેની હાલત અત્યંત દયનીય થતા તે પુલિયા ઉપરથી ટ્રકો તથા અન્ય લોડિંગ વાહનો ચલાવવાની મનાઈ કરી દેવામાં આવી છે અને આ પુલિયાની વચ્ચે રેતી ઢગલાઓ મૂકી દેવાયા છે અને નાના ફોર વ્હીલર વાહનો માટે જ અવાર જવર રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે આવતો અનેક કચ્છના વિવિધ પુલિયાઓ હશે જેની હાલત દયનીય હશે અને તેની મરામત કામગીરી પણ કરવામાં નથી અને વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવે છે. ત્યારે આવા કચ્છના જેટલા પણ જર્જરિત પુલિયાઓ હોય તેને તાત્કાલિક ધોરણે ચકાસી અને બંધ કરવા જોઈએ, જેથી કોઈ મોટી જાનહાનિ ન સર્જાય.